અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠાના ભાગરૂપે માધાપરના નવ્વાણું મંદિરોમાં વિનોદ સોલંકી તરફથી ભગવાન શ્રી રામની ચાંદીની પ્રતિમા આપવામાં આવી.
ભારતમાં સનાતન ધર્મના અને ભારતના સમસ્ત હિન્દુ સમુદાયના હિન્દુ હૃદય સમ્રાટ ભગવાન શ્રી રામની અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠાનો બાવીસ તારીખે જે કાર્યક્રમ છે, એ કાર્યક્રમ અનુસંધાને સમસ્ત ભારતની અંદર સમસ્ત હિન્દુ સંપ્રદાયના મંદિરોની અંદર ઉત્સવ થવાનો છે. એના ભાગરૂપે માધાપર, નવાસ, જુનવાસ, વર્ધમાનનગર સમસ્ત માધાપરના સીમાડા સહિત નવ્વાણું મંદિરો છે. એ નવ્વાણું નવ્વાણું મંદિરોની અંદર ગઈકાલે વિનોદભાઈ સોલંકી એમના પરિવાર તરફથી સમસ્ત હિન્દુ મંદિરોની અંદર શ્રી રામ દરબાર, જે ભગવાન શ્રી રામના એક ચાંદીની પ્રતિમા છબીના રૂપમાં બધાને મંદિરે મંદિરે આપી, પૂજારીનું સન્માન અને પૂજારીને એક હજાર રૂપિયાનું એક દક્ષિણાના રૂપમાં આપી અને જે કાર્યક્રમ કરી રહ્યા છે એની તૈયારી બાવીસ તારીખના એક ભાગરૂપે છે. અને બાવીસ તારીખે સમસ્ત નવ્વાણું નવ્વાણું મંદિરો અને માધાપરની સમસ્ત શાળાઓની અંદર બાળકોને તે દિવસે પ્રસાદ મળે એનું આયોજન પણ દાતા પરિવાર શ્રી વિનોદભાઈ સોલંકી પરિવાર તરફથી છે. તો આ પરિવાર અને એની સાથે સમસ્ત હિન્દુ મંદિરોના કાર્યકર્તા હોય, સંસ્થા હોય, સંસ્થાના પ્રમુખ, મંત્રીઓ અને અનુયાયીઓ સૌ સાથે મળી અને બાવીસ તારીખે સમસ્ત મંદિરોમાં શણગાર થાય, સમસ્ત મંદિરોમાં તે દિવસે આરતી થાય અને સમસ્ત મંદિરોની અંદર સાંજે પ્રસાદ વેચાય. અને આ બાવીસનો જે અયોધ્યાની અંદર રામ પ્રતિષ્ઠા મૂર્તિનો પ્રતિમાની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ રહી છે, એ સમસ્ત માધાપરની અંદર એક ઉમંગ અને હિન્દુ સંપ્રદાયના નીતિ નિયમો અને એને શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ઉજવાય એની તૈયારીનો ભાગ હતો. તો આપના માધ્યમથી સમસ્ત માધાપર, સમસ્ત કચ્છ અને સમસ્ત હિન્દુ સંપ્રદાયને, અનુયાયીઓને હું બાવીસ તારીખની હાર્દિક શુભકામના આપું કે આપણે સૌ સમસ્ત હિન્દુ સમાજના એક નાગરિક તરીકે, એક અનુયાયી તરીકે, રામ ભક્ત તરીકે આપણે સૌ આ ઉત્સવને હૃદય અને ઉમંગથી ઉજવીએ અને આપણા બાળકો અને પરિવારોની અંદર આવનાર સમયમાં હિન્દુ હિન્દુ અને આપણા સનાતન ધર્મનો સદા એ લોકો આચરણ કરે અને આપણી સાથે એના જે નીતિ નિયમો છે પાળે.
એ આપણા બાળકોની અંદર સંસ્કારના રૂપમાં સિંચન થાય. તો આપણા માધ્યમથી ફરી વિનોદભાઈ સોલંકી પરિવાર અને એને મનોજભાઈ પરિવાર સૌ સાથે મળી અને જે આવા આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યોને સતત પ્રેરણારૂપ કરતા હોય, મંદિરો હોય કે ગૌચરાના હોય, ખેતીને લગતા હોય, અનેક આ લોકોના માધ્યમથી સેવાઓના કાર્ય ચાલુ છે. એમાં ખાસ વિનોદભાઈનું જે કાર્ય છે એ સન્માનીય અને એક વંદનીય છે. તો આવા સારા કાર્ય કરવા માટે ભગવાન એમને લાંબી આયુ આપે અને આ રીતે સારા કાર્ય કરતા રહે એવી શ્રી પ્રભુ શ્રી રામ પાસે પ્રાર્થના. ખૂબ ખૂબ ધન્યવાદ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, Suhag ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.